નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 3700થી 4300, કાલાવડ 3700થી 3850, સમી 3300થી 3650, વિરમગામ 3530થી 3570, ડીસા 3661થી 3675, હળવદ 3250થી 4055, રાજકોટ 3400થી 4031, જેતપુર 3000થી 3951, પોરબંદર 2875થી 3725, ભીલડી 3781થી 3781, જામજોધપુર 3000થી 3871, અમરેલી 2625થી 3800, વાંકાનેર 3000થી 4001, ધાંગધ્રા 3070થી 3854, જામખંભાળિયા 3450થી 3951, પાટડી 3580થી 4120, રાપર 3636થી 3853, મોરબી 3160થી 3870, ભચાઉ 3800થી 3901, બોટાદ 3260થી 4180, ધ્રોલ 2910થી 3715, અંજાર 3160થી 4190, દિયોદર 3500થી 3615, થરાદ 3000થી 3900, સાણંદ 3690થી 3740, પાંથાવાડા 3350થી 3350, જુનાગઢ 4060થી 4060, નેનાવા 3200થી 3780, હારીજ 3480થી 3811, થરા 3511થી 3750, જસદણ 3200થી 4150, જામનગર 3525થી 4040, પાટણ 3300થી 3935, વારાહી 3000થી 3831, કડી 2801થી 3801, ઊંઝા 3350થી 5335, માંડલ 3200થી 3700, રાધનપુર 3370થી 4250. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.